ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નર્મદા ડેમના 10 ગેટ ખોલાયા છે. મધ્યપ્રદેશના ઇન્દિરાસાગર ડેમમાંથી 68,000 ક્યુસેકથી વધુ પાણી છોડાયું છે. નોંધનીય છે કે ઇન્દિરાસાગર ડેમના 12 દરવાજા ખોલી અને નર્મદા ડેમમાં પાણી છોડવામાં આવ્યું છે. ડેમમાં સતત પાણીની આવકથી નર્મદા ડેમ હાલ 91% ભરાયું છે. નર્મદા, ભરૂચ, વડોદરા કાંઠાના વિસ્તારના 16 જેટલા ગામોને અલર્ટ કરાયા છે. તો જે રીતે વધુ પાણી છોડવામાં આવ્યું છે, નોંધનીય છે કે કાંઠા વિસ્તારના જે ગામડાઓ છે તેમાં પણ અલર્ટ રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. સતત પાણીનો પ્રવાહ વધ્યો છે. ઇન્દિરા સાગર ડેમમાંથી પણ 68,000 ક્યુસેકથી વધુ પાણી છોડાયું છે. તો બીજી તરફ કાંઠાના વિસ્તારોના જે ગામડાઓ છે ત્યાં પણ લોકોને અલર્ટ રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. ડેમમાંથી નર્મદા ડેમમાં જે રીતે પાણી છોડાયું છે, રૂલ લેવલ વધ્યું છે અને તેને જોતા નર્મદા સહિત ભરૂચ અને વડોદરા કાંઠાના વિસ્તારના 16 જેટલા ગામોને અલર્ટ કરાયા. વધુ માહિતી સાથે સંવાદદાતા દીપક જોડાયા છે. દીપક, જે રીતે નર્મદા ડેમમાં હાલ પાણી છોડાયું છે, કેવા પ્રકારની અપડેટ્સ?
હા, એટલે અત્યારે નર્મદા ડેમની અંદર પાણીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર ડેમ જે છે એમાંથી દર વખતે પાણી છોડવામાં આવતું હોય છે અને ત્યાંથી 24 કલાકમાં પાણી આ નર્મદા ડેમમાં આવતું હોય છે. હાલ ઇન્દિરા સાગર ડેમમાંથી ગઈકાલે 68,880 ક્યુસેક પાણી છોડાયું હતું અને 12 દરવાજા ખોલીને એમાંથી 1,18,000 જેટલું પાણી ત્યાંથી આવતા નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે. ગઈકાલ સુધી 5 ગેટ ખોલવામાં આવ્યા હતા, પણ અત્યારે પાણીની આવક વધતા વધુ 5 ગેટ ખોલાતા અત્યારે નર્મદા ડેમના 10 ગેટ 1.5 મીટર ખોલવામાં આવ્યા છે અને એમાં 75,000 ક્યુસેક પાણી ત્યાંથી જાય છે, જ્યારે પાવર હાઉસમાંથી 45,000, એમ જોવા જઈએ તો કુલ 1,20,000 ક્યુસેક પાણી નદીમાં જઈ રહ્યું છે, જેને કારણે નર્મદા ડેમની સપાટીમાં વધારો થઈ રહ્યો છે. અત્યારે નર્મદા ડેમ 91% ભરાઈ ગયો છે અને ગમે ત્યારે જો વરસાદ અને આવક ચાલુ રહે તો આ સિઝનમાં 100% ડેમ ભરાવાની પણ શક્યતા છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો ઇન્દિરા સાગર ડેમમાંથી નર્મદા ડેમમાં પાણી છોડાયું છે.